નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના મોઢવાણા પેઢડા ગામમાં પ્રવેશબંધીના પોસ્ટર લાગ્યા, પરસોત્તમ રૂપાલાની મુશ્કેલી વધી. લખતર તાલુકાના બીજા ગામમાં પણ પ્રવેશબંધીના પોસ્ટર લાગતા લખતર તાલુકામાં ભાજપની મુશ્કેલી વધી. ભારતીય જનતા પાર્ટીના સદસ્ય અને સાહિત્યનું ઊંડું જ્ઞાન ધરાવતા પરસોત્તમ રૂપાલા દ્વારા બોલવામાં આવેલ શબ્દો તેમની સાથે ભારતીય જનતા પાર્ટીને પણ હાલમાં ભારે પડી રહ્યા હોવાનો ઘાટ સર્જાયો છે. સમગ્ર ગુજરાતમાં પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ વન વિરોધનો વંટોળ ઊભો થયો છે. તેમને સંસદ સભ્ય તરીકે ચૂંટણી લડવા માટે આપેલ ટિકિટ રદ કરવા માટે સમગ્ર ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા મોટાભાગના ક્ષત્રિય સમાજ દ્વારા હાલમાં માંગ કરવામાં આવી રહી છે. ત્યારે કોમેડિયન નેતા તરીકે હાસ્ય કલાકારની જેમ ભાષણ આપતા નેતા પરસોત્તમ રૂપાલા સાથે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલી વધી રહી હોય તેમ લખતર તાલુકાના મોઢવાણા પેઢડા સહિતના અનેક ગામોમાં પરસોત્તમ રૂપાલાને સંસદ સભ્ય તરીકે આપવામાં આવેલ ટિકિટ રદ કરવામાં ન આવે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર કે કોઈ આગેવાન દ્વારા તેમના ગામની અંદર ચૂંટણી પ્રચાર કરવા માટે પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લખતર તાલુકા કરણી સેના અને ક્ષત્રિય સમાજ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. આથી ભારતીય જનતા પાર્ટી અને પુરુષોત્તમ રૂપાલાની મુશ્કેલી વધી રહી હોવાનો હાલ લખતર તાલુકાની અંદર ઘાટ સર્જાયો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પરસોત્તમ રૂપાલાના વિરોધ વંટોળ અંગે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. આગામી સમય જ નક્કી કરશે કે ભારતીય જનતા પાર્ટી તેમના કોમિટી નેતા માટે થઈ અને શું નિર્ણય લે છે.